જો એક વખત આ રીતે બનાવી લીધું કાજુ પનીર મસાલા તો પછી તમને હોટલનું શાક નહીં ભાવે, મારી ગેરંટી છે તમને. કેમ કે આ રેસીપી મેં સુરતની એક બહુ જ મોટી હોટલના શેફ પાસેથી શીખેલી છે. તો મેં અહીંયા જે રીતે રેસીપી બતાવી છે તે રીતે જો તમે બનાવશો તો સેમ હોટલ જેવો જ ટેસ્ટ મળશે આ સબ્જીમાંથી. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં વાત કરીએ રેડ ગ્રેવીની, કે જેની રેસીપી મેં બે દિવસ પહેલાં જ અપલોડ કરી છે ચેનલ પર. અને રેડ ગ્રેવીવાળા પંજાબી શાકમાં આ રેડ ગ્રેવી જ મેઇન હોય છે, જેનો ઉપયોગ કરીને અલગ અલગ નામવાળા બધા પંજાબી શાક બને છે. કાજુ પનીર મસાલા, કાજુ બટર મસાલા, પનીર બટર મસાલા, પનીર તુફાની, પનીર કડાઈ, પનીર બેબીકોર્ન કેપ્સિકમ અને આવા કેટલાય પંજાબી સબ્જીના નામ જેમાં મેઇન કામ છે આ ગ્રેવીનું. તો એ જ રેડ ગ્રેવીનો ઉપયોગ કરીને આજે આપણે બનાવીશું કાજુ પનીર મસાલા. હવે કાજુ પનીર મસાલા બનાવવા માટે અહીંયા હું કાજુ અને પનીરને ઉપયોગમાં લઈશ, પણ જો તમે તેની જગ્યાએ બેબીકોર્ન એટલે કે નાની મકાઈ આવે છે તે અને કેપ્સિકમ લેશો તો તે સબ્જી બની જશે બેબીકોર્ન પનીર કેપ્સિકમ. એટલે મેઇન કામ અહીંયા ગ્રેવીનું જ છે, બાકી તો વસ્તુ પ્રમાણે સબ્જીના નામ ચેન્જ થાય છે. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ કાજુ પનીર મસાલા બનાવવાનું. તો હવે આપણે કાજુ પનીર મસાલા બનાવીએ છીએ તો પનીર તો જોઈશે જ. તો પનીર મેં અહીંયા ઘરે બનાવીને લીધું છે. જો એક વખત ઘરે બનાવેલું પનીર યુઝ કરશો તો તમને પછી બહારનું પનીર લાવવું કે ખાવું પણ નહીં ગમે. તો પનીર કઈ રીતે બનાવવું અને બનાવ્યા પછી કઈ રીતે સ્ટોર કરીને સાચવવું તેની રેસીપી મેં ઓલરેડી અપલોડ કરી દીધી છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આટલી સરસ પંજાબી સબ્જી જો ઘરે બનતી હોય તો પનીર શું કામ બહારથી લાવવાનું? પનીર પણ ઘરે જ બનાવીને સ્ટોર કરી રાખો, એક વીક સુધી પનીરને કંઈ જ થતું નથી. તો હવે મેં અહીંયા પનીરના પીસ કરી લીધા. કેટલું સોફ્ટ પનીર છે તે તમને દેખાતું જ હશે કટિંગ પરથી. તો હવે સબ્જી બનાવવા માટે અહીંયા બધું તૈયાર છે. રેડ ગ્રેવી, પનીર, કાજુના ટુકડા અને એક તીખું મરચું લીધું છે જેને મેં એકદમ બારીક કટ કરી લીધું. આપણે બનાવેલી ગ્રેવી ઓલરેડી લાલ મરચાંવાળી જ છે. અહીંયા મેં જે લીલું મરચું લીધું તે ઉપરથી વઘારમાં એડ કરવાનું છે. તેની સ્મેલ બહુ જ સરસ આવે છે પંજાબી સબ્જીમાં અને થોડી તીખાશ પણ આવશે. તો જો તમારે હજુ તીખી સબ્જી કરવી હોય તો એકથી બે મરચાં હજુ વધારે લઈ શકો છો. હવે હું અત્યારે ચાર જણ માટે સબ્જી બનાવી રહી છું આ ગ્રેવીનો ઉપયોગ કરીને. હવે તેલ ગરમ થાય એટલે એડ કરીશું એક ટીસ્પૂન જેટલું બટર અને કાજુના ટુકડા. એકદમ સ્લો ફ્લેમ પર કાજુના ટુકડાને એક મિનિટ જેવું સાતળી લઈએ. કાજુ વધારે પડતા લાલ ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ સ્લો ગેસ પર સાતળશો એટલે કાજુનો ટેસ્ટ એકદમ સરસ આવશે સબ્જીમાંથી. અને પછી એડ કરી દઈએ પનીર અને કટ કરેલું મરચું.
અહીંયા તમે પનીરને તળીને પણ એડ કરી શકો, પણ આ રીતે તળ્યા વગરનું પનીર ખાવામાં વધારે સોફ્ટ લાગે છે, એટલે મેં તળીને નથી લીધું. અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખીને હવે મસાલા અહીંયા પનીર અને કાજુ પૂરતા જ કરવાના છે. ગ્રેવી ઓલરેડી બધા જ મસાલાથી ભરપૂર છે. તો મેં અહીંયા થોડી હળદર, થોડું લાલ મરચું, થોડો કિચન કિંગ મસાલો અને કસૂરી મેથી એડ કરી છે. થોડું મીઠું પણ એડ કરવાનું પનીર અને કાજુના ભાગનું. બધા મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની છે અને પછી પનીરના ટુકડા અને અંદર તેલ છે તેને આ રીતે ગેસની ફ્લેમ ટચ થાય એ રીતે વાસણ રાખવાનું. આ રીતે કરશો એટલે એકદમ સરસ સ્મોકી ફ્લેવર બેસશે સબ્જીની અંદર. પણ જો તમને ફાવે તો જ આ સ્ટેપ કરજો, નહીંતર સ્કીપ કરી દેજો. જો કદાચ તેલ ગેસ પર ઢોળાશે તો ભડકો પણ થઈ શકે, એટલે બહુ સાચવીને આ કામ કરવાનું છે. ફરી ગેસની ફ્લેમ સ્લો કરીને હવે એડ કરી દઈએ ગ્રેવી. તો અહીંયા જે રીતે મેમ્બર હોય તે રીતે તમારે ગ્રેવી એડ કરવાની. હવે ગ્રેવી જ્યારે એડ કરો ત્યારે ગ્રેવીની ઉપર આવેલું તેલ છે તે તમારે રહેવા જ દેવાનું છે, તે તેલનો ઉપયોગ નહીં કરવાનો. તે ગ્રેવીને માટે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે એ સાઈડનું તેલ નહીં લેવાનું, ગ્રેવીમાં ઓલરેડી તેલ અંદર છે જ. હવે એકદમ હલકા હાથે મિક્સ કરી લઈએ પહેલાં એક વખત, એટલે પનીરના ટુકડા જે છે તે તૂટી ન જાય. એકદમ હલકા હાથે જ મિક્સ કરવાનું. આ બધી ઝીણી ઝીણી વાતોનું ધ્યાન રાખશો તો સબ્જી એકદમ પ્રોપર બનશે. અહીંયા વિડીયો થોડો લાંબો થઈ જશે, પણ હોટલ જેવી સબ્જી ખાવી હોય તો થોડો ટાઈમ તો આપવો જ પડશે. હવે અહીંયા એકદમ હલકા હાથે મિક્સ કરતાં કરતાં મને એક મિનિટ જેવું થઈ ગયું. બહુ વધારે પડતી ગ્રેવીને ગેસ પર નથી રાખવાની. તો હવે મેં અહીંયા એડ કર્યું ગરમ પાણી. ગ્રેવીની કન્સિસ્ટન્સી જે રીતે રાખવી હોય તે રીતે પાણી એડ કરવાનું છે. ગ્રેવી જાડી પતલી જેવી તમને ભાવતી હોય તે રીતે પાણી એડ કરવાનું. અને ઉપરથી લીલા ધાણા નાખીને એક વખત સબ્જી ટેસ્ટ કરી લો અને કંઈ ઘટતું હોય તો ટેસ્ટ બેલેન્સ કરી લો. પાણી નાખ્યા પછી આ રીતે ઉપર તેલ આવી જાય એટલે સબ્જી થઈ ગઈ સમજવાની. તો મિક્સ કરી લઈએ એકદમ બરાબર અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને ફટાફટ સર્વ કરી દઈએ. તો તૈયાર છે અહીંયા કાજુ પનીર મસાલા. રેડ ગ્રેવીની રેસીપી મેં ઓલરેડી અપલોડ કરી દીધી છે અને આ સબ્જીની રેસીપી પણ અપલોડ થઈ ગઈ. તો ફટાફટ ટ્રાય કરો આ રેસીપી અને ટ્રાય કર્યા પછી કેવી બની છે તે મને કમેન્ટમાં જણાવજો. તમારી એક કમેન્ટથી મને ઘણું મોટિવેશન મળે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.